સેવાલીયા ખાતે રામદેવપીર મંદિરે નોમના નેજા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. સેવાલિયામાં ભાદરવા સુદ નોમના દિવસે રામદેવપીર મંદિરમાં નેજા ચડાવવામાં આવે છે ત્યારે આજે ગળતેશ્વર તાલુકાના મુખ્ય મથક સેવાલિયામાં વણઝારા સમાજ, મારવાડી સમાજ, વાલ્મીકી સમાજ દ્વારા રામદેવપીરના મંદિરે નેજા ચડાવ્યા હતા જેમાં રૂસ્તમપુરા, નવી નગરી, રાણિયા, ગળતેશ્વર, થર્મલ આ બધા ગામનો વણઝારા સમાજનો સમૂહ આશરે 2500 જેટલા માનવ મેદની એકત્ર થઈ પાલી ગામની રામદેવ પીરના નેજા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી જેમાં ધર્મપ્રેમી ભક્તોનો ઉત્સાહ વધારવા લોકલાડીલા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર પણ જોડાયા હતા.